જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે બનાવશું બટેટાની ટીક્કી અને ટિક્કીની ચટપટી chaat. ચાલો શરૂ કરીએ ટિક્કી બનાવવાનું. ટિક્કી બનાવવા માટે મેં અહીંયા 5 મીડિયમ સાઇઝના બટેટાને બાફી અને તેની ચાલ કાઢી લીધી છે. હવે બટેટાને આ રીતે ખમણી લેશું. આ રીતે બધા જ બટેટાને આપણે ખમણી લેવાના છે. હવે એમાં થોડા કોથમીર, 2થી 3 લીલા નાના મરચાંના ટુકડા કરીને એડ કરશું. થોડી આદુની પેસ્ટ, અડધી ચમચી chaat મસાલો, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી જેટલું શેકેલા જીરાનું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું. સાથે 2 ચમચી જેટલો કોર્નફ્લોર અને 2થી 3 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે ટિક્કી બનાવતી વખતે કોર્નફ્લોર અને ચોખાનો લોટ એડ કરવાથી ટિક્કી છે એ તૂટશે નહીં અને સરસ બનીને તૈયાર થશે. એ માટે આપણે અહીંયા કોર્નફ્લોર અને ચોખાનો લોટ એડ કર્યો છે. લોટ આપણે થોડી જ માત્રામાં એડ કરવાના છે, જેનાથી બટેટાનું મોઇશ્ચર છે એ બધું જ ડ્રાય થઈ જાય એટલો જ લોટ એડ કરવાનો, વધારે પડતો લોટ આપણે એડ કરવાનો નથી. તો આ રીતે લોટની જેમ આ મસાલાને બાંધી લઈશું મિક્સ કરી, અને તમે જોઈ શકો છો કે આ રીતે લોટ જેવો આડો બનીને તૈયાર થઈ ગયું છે. હવે હાથ ઉપર થોડું તેલ લગાડી અને આને સેટ કરી લઈએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. લોટને સેટ કરી લીધો છે. હવે હાથ ઉપર થોડું તેલ લગાડી આ રીતે થોડો મસાલો લઈ અને બંને હથેળીઓથી આ રીતે બોલ બનાવી લઈશું. હવે આ બોલને આ રીતે હલકો પ્રેસ કરશું. આ રીતે ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મેં અહીંયા થોડો ચોખાનો લોટ લઈ લીધો છે, એમાં આ ટિક્કીને રાખતા જાશું. આ જ રીતે આપણે બધી જ ટિક્કી બનાવીને તૈયાર કરી લઈશું. પહેલાં હથેળીથી આ રીતે ગોળ કરી લેવાનું, તે પછી આ રીતે હલકું પ્રેસ કરી અને ટિક્કી બનાવી લેવાની. આ જ રીતે બધી જ ટિક્કીઓને બનાવી અને આપણે ચોખાના લોટમાં રાખી દઈશું. હવે ટિક્કીને સેલો ફ્રાય કરવા માટે મેં એક લોઢીમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો આમાંથી આ રીતે એક એક ટિક્કી લઈ અને તેમાં લોટ આ રીતે લગાડી અને એને ફ્રાય કરવા માટે એક એક મૂકતા જઈશું. ટિક્કીને ફ્રાય કરતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખશું, જેથી ટિક્કી છે એ બળે નહીં. તો આ રીતે બધી જ ટિક્કીઓને આપણે ફ્રાય કરવા માટે રાખી દઈશું. આ રીતે ઘરે એકવાર ટિક્કી બનાવશો તો બહારથી chaat લાવવાનું ભૂલી જશો, એટલી ક્રિસ્પી ઘરે બનીને તૈયાર થશે. મેં અહીંયા બધી જ ટિક્કીને ફ્રાય કરવા માટે રાખી દીધી છે. હવે લો ફ્લેમ પર આને 3થી 4 મિનિટ સુધી ફ્રાય થવા દઈશું. તે પછી આને ફેરવી લેશું. તો આ રીતે આપણે એક એક કરી અને બધી જ ટિક્કીને ફેરવી લેશું. આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે તમે મારા ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. જુઓ, ટિક્કીનો કલર છે એ લાઇટ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. ટિક્કી છે એ હજુ થોડી જ બાકી છે. આ રીતે બીજી બાજુ પણ ટિક્કીને આપણે 3થી 4 મિનિટ સુધી ફ્રાય કરી લેશું. તે પછી ફરી એને એકવાર આ રીતે ફેરવી લેશું. આ જ પ્રોસેસ આપણે ત્યાં સુધી કરવાની છે જ્યાં સુધી ટિક્કી છે એ ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય. જો, ધીરે ધીરે ટિક્કી છે એ પાકવા લાગી છે અને તેનો કલર છે એ લાઇટ બ્રાઉન થવા લાગ્યો છે. ફરી પાછી મેં અહીંયા ટિક્કીને એકવાર ફેરવી લીધી છે અને 2થી 3 મિનિટ સુધી હજુ ફ્રાય થવા દઈશું. હવે આ ટિક્કી છે એ સરસ પાકી ગઈ છે અને એનો કલર પણ બ્રાઉન થઈ ગયો છે. હવે આને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે એક એક કરી અને આપણે બધી જ ટિક્કીને કાઢી લેશું. જુઓ, બની છે ને કેટલી સરસ, જોતાં જ મોંમાં પાણી આવી જશે. હવે આને એક પ્લેટમાં સર્વ કરી લઈએ. સૌથી પહેલાં પ્લેટમાં આ રીતે ટિક્કીને રાખી દઈશું. હવે એક વાટકીમાં મેં દહીં લઈ લીધું છે અને દહીંના બધા જ ગાંઠા તોડી અને મેં એને સ્મૂથ કરી લીધું છે. હવે આ દહીંને ટિક્કી ઉપર એડ કરશું. આ રીતે દહીં એડ કરવાથી ટિક્કી ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આપણે આની ઉપર તીખી ચટણી એડ કરશું. મેં અહીંયા તીખી લીલી ચટણી લઈ લીધી છે, એને આપણે થોડી એડ કરી દઈશું. હવે આના ઉપર આપણે ખજૂર આંબલીની મીઠી ચટણી એડ કરશું. આજની મારી આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. હવે થોડી ઝીણી સંભારેલી ડુંગળી એડ કરશું અને હવે આ ચાટને સેવથી ગાર્નિશ કરી લઈશું. આ રીતે આની ઉપર થોડી થોડી સેવ એડ કરી અને આ પ્લેટને આપણે ગાર્નિશ કરી લઈશું. જુઓ, કેટલી સરસ આ ટીકી chaat બનીને તૈયાર થઈ છે. તમે પણ આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. અને મારી આ રેસીપી તમને સારી લાગે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો.